કોંગ્રેસના દિગ્ગજ નેતા સાંસદ ગેનીબેન ઠાકોરનો અત્યારમાં ટાઈમમાં ખૂબ જ વિડીયો વાયરલ થયો છે. ગેનીબેન ઠાકોર પોતે બોલી રહ્યા છે કે દશામાના વ્રત ન કરવા, દશામાના વ્રત કરવાથી આપણા ઘરમાં દશા બેસે છે અને કોઈ ભુવા કે કોઈ વરાડા જોડે જવું નહીં. અને આપણા
તો જોઈ લો મારા ભાઈઓ, આજકાલ જ્યારે ગેનીબેન ઠાકોરે એક સારા માટે કીધું, પોતાની સમાજ માટે સારા માટે કીધું, યા તો મિત્રો ઘણા બધા લોકો મેદાનની અંદર ઉતરી ગયા. ગેનીબેન ઠાકોર હિન્દુ વિરોધી ને આમ ને તેમ ને. અલ્લાહ મારા ભાઈ, બેને જે વાત કરી એમાં ખોટું છે શું? હવે તમે એમ કહેતા છો કે ભાઈ બેને તો એમ કીધું કે દશામાના વ્રત ન કરવાના હોય, બેને એમ પણ કીધું ભુવાજી જોડે ન જવાનું હોય, તો મિત્રો બેનની વાત ખોટી શું મને એ તમે કહો. હવે માની લો આપણે એક ઉદાહરણ લઈએ, તમને તાવ આવ્યો હોય, તમારા પગ દુખતા હોય, તો તમે સૌથી પહેલાં સાહેબ શું કરશો? તમે સૌથી પહેલાં દવાખાને જશો ને ભાઈ, ડૉક્ટર પાસે. ડૉક્ટર પાસે જઈને તમે દવા લેશો ભાઈ, એટલે તમારી તબિયત કમ્પ્લીટ થઈ જશે. તો ગેનીબેન ઠાકોરનો કહેવાનો મતલબ એટલો જ હતો ભાઈ કે તમને કંઈ પણ જાતની સાહેબ તકલીફ હોય ને તો તમારે સૌથી પહેલાં ડૉક્ટર પાસે જવું જોઈએ, ના કે ભુવાજી જોડે જવું જોઈએ. તો સો ટકા વાત સાચી, કેમ કે આજકાલના જેટલા પણ ભણેલા ગણેલા લોકો છે ને એમને બધું ખબર છે ભાઈ કે અંધશ્રદ્ધામાંથી સાહેબ તમે દૂર આવો. હા, એવું નથી ભાઈ કે અંધશ્રદ્ધા, વિરાટ કોહલી જેવા લોકો પણ ભગવાનને માને છે ભાઈ હો. હા, એટલે તમે એ તો ન કહેતા અંધશ્રદ્ધા. વિરાટ કોહલી જેવા લોકો એક સમય હતો જ્યારે ભગવાનને નહોતા માનતા, અને અત્યારે એ જ વિરાટ કોહલી જેની પાસે કરોડો રૂપિયાની સંપત્તિ હશે ને એ જ માણસ સાહેબ આજે ભગવાનના પગે પડે. તો ભગવાન તો છે ભાઈ, પણ બેનનું કહેવું એટલો જ મતલબ છે કે તમને કંઈ પણ જાતની તકલીફ થાય તો તમે અંધશ્રદ્ધામાંથી દૂર આવી અને ડૉક્ટર પાસે જાઓ. બેને એમ નથી કીધું કે તમે ભગવાનને ન માનો, ભગવાનની પૂજા, બેને એવું નથી કીધું. બેને એવું કીધું છે કે તમે ભગવાનની પૂજા કરો, તમારા ઘરે ભગવાનની પૂજા કરો ભાઈ, પણ તમને કંઈ પણ થાય તો દેવાળા ભોપાળામાં ન પડતા. બેનનું કહેવું એવું છે. હવે તમે ભાઈનો પણ વિડીયો જુઓ અને પછી કમેન્ટ કરવાનું બિલકુલ પણ ન ભૂલતા.
રાજા ભુવાજી કહાવાવાળા જે આપણા ગોગા મહારાજના ભુવાજી છે એના જોડે જાય છે. તો તમને અને તમારી પાર્ટીને ભુવા અને માતાજીથી નફરત હોય તો તમે ભુવા પાસે શેના કારણે જાઓ છો? તમારા રાજકારણ માટે જાઓ છો? શેના કારણે જાઓ છો? તમે જ્યારે તમારી પાર્ટી સવાલ ઉઠાવે છે તો આપણા સનાતન ધર્મ ઉપર જ સવાલ ઉઠાવે છે. કોઈ દિવસ કતરખાના ઉપર કોઈએ સવાલ ઉઠાવ્યો? હજારો લાખો કરોડો ગાયો કપાય છે, હજારો લાખો કરોડો પશુઓ કપાય છે, કોઈએ કતરખાના બંધ કરાવવાની વાત કરી? કોઈ નથી કરતા. વિડીયો તમને સારો લાગ્યો હોય તો પ્રેમથી જય શ્રી રામની કોમેન્ટ કરીને.